બનાસકાંઠા જિલ્લામાં વધુ એક વખત ટ્રિપલ તલાકની ઘટના સામે આવી છે. ધાનેરાની એક પરિણીતાનો પતિ ગેરેજમાં કામ કરવાને બહાને પાલનપુર રહેવા આવ્યો અને પાલનપુરની એક હિન્દુ યુવતી સાથે પ્રેમ સંબંધ બાંધી બે સંતાનોની માતાને ત્રણ વખત તલાક કહી અને તલાક આપી દેતા બે સંતાનોની માતાએ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે પહોંચી અને પતિ સહિત તેની હિન્દુ પ્રેમિકા સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. કેન્દ્ર સરકાર દ્વારા ટ્રિપલ તલાકના કાયદાઓ પર અંકુશ લાવ્યા બાદ હજુ પણ ટ્રિપલ તલાકનું ભૂત બનાસકાંઠામાં ધૂણી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં વધુ એક ટ્રિપલ તલાકનો કિસ્સો સામે આવ્યો. ધાનેરાના અખ્તરશાહ રબડશાહ રાઠોડના લગ્ન થરાદની એક મુસ્લિમ સમાજની યુવતી સાથે સામાજિક રીતિ રિવાજ મુજબ થયા હતા. બંને લગ્ન જીવન બાદ બે સંતાનો પણ હતા, પરંતુ પતિ પત્ની વચ્ચે આડા સંબંધને લઈ અને તકરાર ચાલતી હતી. આ વચ્ચે અખ્તરશાહ પત્નીને ધાનેરા છોડી અને પાલનપુર રહેવા પહોંચી ગયો. જોકે પતિ પત્નીને છોડી અને પાલનપુર પહોંચી જતા પત્નીને શંકા ગઈ હતી અને આ શંકા સાચી ઠરી. પત્નીએ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે પહોંચી અને પતિ સહિત તેની હિન્દુ પ્રેમિકા સામે ફરિયાદ નોંધાવી છે અને પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
મારું નામ સમીરા છે અને મારા હસબન્ડનું નામ અખ્તરશાહ રજબશાહ રાઠોડ છે. અને મને જાણ મળતા મને અહીંયા જામપુરાની અંદર મહિના પૂરતી લાવી હતી અને એક મહિનાની અંદર રોજ એક દિવસ મારા પાસે આવવાનું, એક દિવસ એ છોકરી પાસે જવાનું, એવી રીતના મને ખબર પડતા મોબાઈલ દ્વારા અને મેસેજ દ્વારા ખબર પડતા મેં એમની ખબર રાખી અને ખબર રાખ્યા પછી ખબર પડીને કે રાત્રે 1 વાગ્યો અને ઘરે ના આવ્યા તો ફોન કરીને કીધું કે તમે ક્યાં છો, તો જાણ કરી તો મને ગલત રીતના શબ્દ કાઢીને કામનું કહીને ફોન કાપી નાખ્યો અને મેં 3 વાગ્યા સુધી વાટ જોઈ અને પછી ના આવ્યા તો હું મારી બેબીને અલ્ફીજાને લઈ અને ત્યાં લક્ષ્મીપુરા ઉમિયા મંદિરની બાજુમાં રહેતી હતી હિન્દુ પરવીના બાનું, એના ઘરે ગઈ. આજુબાજુવાળાએ ઘર બતાવ્યું અને પછી મેં આ બે બાજુના દરવાજા હતા, એક દરવાજો બંધ કરીને પાછળના દરવાજેથી મેં દરવાજો ખટખટાઈ અને કહ્યું તે એમને મારા પર હુમલો કર્યો મારવાનો, અને હુમલો કરી અને મારકૂટ કરીને મારી વસ્તુ બધી છીની લીધી અને એના પાસે બોલવરાઈ અને બોલી કે પરવીના કે યા તો એને રાખ યા તો મને રાખ, એવું બોલીને મને તલાક આપી મારા ઘરવાળાએ કે મારે આજથી તું નથી જોતી, 3 વખત તલાક આપી દીધી. અને મારી છોકરી અલ્ફીજાને લઈને મારો ઘરવાળો ભાગી ગયો અને એને બી ત્યાં બોલાવી લીધી અને મારપીટ કરીને મને ત્યાંથી નાખી દીધી.
અત્યારે તમે પોલીસ ફરિયાદ નોંધાવી છે, શું માંગ કરો?
માંગ કરી છે કે મને બસ મારા સંગાત આ જે થયું છે જુલુમ એ મને ન્યાય દેવરાવો અને મારી છોકરી દેવરાવો અને કેમ મારી જિંદગી ખરાબ કરી. મારી બે દીકરીઓ છે, એક નાની દીકરી છે જન્નત બાનુ અને કલ્ફીજા છે અને એક દીકરી મારે એક્સપાયર થઈ ગઈ. 3 દીકરીઓ ઉપરથી મારા અત્યારે હું પ્રેગ્નેન્ટ હતી અને મને પેટ ઉપર લાત મારવાથી અત્યારે જોખમ થયું અને અત્યારે મને તલાક બી આપી દીધી, મારી જિંદગી ખરાબ કરી નાખી. એટલે મને ઇન્સાફ જોઈએ બસ અને મારી દીકરી અલ્ફીજા જોઈએ બસ.
ગઈ તારીખ 22/12/2024ના રોજ એક ફરિયાદી મહિલાબેન છે, એમની સાથે આ બનાવ બનેલો. બનાવ એવો બનેલો કે ફરિયાદી બેન જે છે એમણે એમના પતિ જે છે અખ્તર શાહ રાઠોડ કરીને છે, એમને અન્ય મહિલા સાથે જોઈ જતા અખ્તર શાહ રાઠોડ એમના ઉપર ગુસ્સે થઈ ગયેલા, એમના હસબન્ડ, અને અન્ય મહિલાની હાજરીમાં જ એમણે તલાક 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 કહી અને ટ્રિપલ તલાકનો જે આ બનાવ છે એને અંજામ આપેલો. હાલ આ બાબતે ગુનો દાખલ કરી ચૂક્યા છીએ અમે અને આની તપાસ છે એ પીએસઆઈ કેવી ચાવડાનાઓ ચલાવી રહેલ છે. ખાસ કરીને વર્તમાન સમયમાં પરિણીત મુસ્લિમ મહિલાના હકોના રક્ષણ બાબતે જે સરકારશ્રી દ્વારા જોગવાઈ કરવામાં આવી છે 2019 અનુસંધાને, એ અનુસંધાને અમારે આ ગુનો દાખલ અમે કરેલો છે અને આગળની તપાસ તજવીજ ચાલુમાં છે.